મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે એક નાનકડો દાખલો નહીં, દાખલી શીખવાના છીએ. કેમ? તો ઘણા એવા બાળકો હોય છે જેને આ ટાઈપ્સના દાખલા આવે ને તો થોડીક ભૂલ પડતી હોય છે. મિત્રો, આ ટાઈપ્સના દાખલા ખૂબ ઇઝી હોય. શું કામ માટે આવો નાનો દાખલો મેં લીધો? એટલા માટે કે કોઈ એવા બાળકો હોય કે જેમને આ ટાઈપ્સના દાખલામાં ના સમજ પડતી હોય તો હું એમને સમજાવી દઉં. રેડી? તો જ્યારે બે વત્તા ચાર ભાગ્યા બે બરાબર કેટલા, આ પ્રકારનો કોઈ દાખલો આવે તો આપણે એને આવી રીતે સરળતાથી સોલ્વ કરી શકીએ છીએ. મિત્રો, જ્યારે કોઈ એક જ દાખલામાં સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર એક કરતાં વધારે વત્તા, ઓછા, ગુણ્યા, ભાગ્યા એવું આપેલું હોય ત્યારે આપણે ભાગુસભાના નિયમનો ઉપયોગ કરીએ છીએ. અને ભાગુસભાનો નિયમ શું છે? તો ભાગુસભાનો નિયમ એવું કહે કે પહેલાં ભા એટલે ભાગાકાર કરો, પછી ગુણાકાર કરો, પછી સરવાળો કરો અને પછી બાદબાકી કરો. ઓકે, તો આ ટાઈપ્સનો જ્યારે દાખલા આવે ત્યારે સૌથી પહેલાં આપણે જોવાનું ભાગાકાર કઈ બે સંખ્યાની વચ્ચે છે, તો ચાર અને બેની વચ્ચે છે. તો ચાર અને બેનો ભાગાકાર કરવાનો. તો ચાર અને બેનો ભાગાકાર કરીએ તો કેટલો થાય? તો ચાર ભાગ્યા બે એટલે બે દુના ચાર. અથવા તો સાઈડમાં જઈને તમે કરી શકો ભાગાકાર, ચાર ભાગ્યા બે બે દુના ચાર, બાદબાકી કરીએ જીરો. એનો મતલબ કે આ બે સંખ્યાનો ભાગાકાર કેટલો આવશે? બે. ઠીક છે. પછી ભાગાકાર કર્યા પછી ગુણાકાર, પણ ગુણાકાર તો અહીંયા છે નહીં. પછી સરવાળો, તો સરવાળો છે, આ બેનો ભાગાકાર આવ્યો બે, બેમાં બે ઉમેરીએ તો આપણો રાઈટ આન્સર થઈ જાય ઓપ્શન બી ચાર. કેટલા? ચાર. સમજ પડી? તો આવી રીતે આ દાખલો નાનો છે પણ એમાં ઘણા બાળકો ભૂલ શું કરે છે એ હું તમને સમજાવી દઉં. તો ડાયરેક્ટ અહીંયાથી સ્ટાર્ટ કરે, બે વત્તા ચાર એટલે છ અને છ ભાગ્યા બે એટલે ત્રણ, એવું કરે છે. અને ત્યારે એવું કરીએ તો આપણો જવાબ ખોટો પડવાની સંભાવના છે. સમજાય છે? તો આ ટાઈપ્સના જ્યારે દાખલા આવે ત્યારે ભાગુસભાના નિયમનો ઉપયોગ કરો. પહેલાં ભાગાકાર કરો, પછી ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. જો તમને આ દાખલામાં સમજ પડી હોય તો નાનકડો દાખલો ટ્રાય કરો અને આનો જવાબ ફટાફટ કોમેન્ટ કરો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.